ધારાસભ્ય જોવા પણ નથી આવતા. એના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવી અને અમે પ્રાર્થના કરીએ છીએ કે આ વહેલામાં વહેલી તકે આ ભૂવો જે વહેલામાં વહેલી તકે પૂર્ણ પુરાણ કરવામાં આવે.
હવે તમે ખાલી આવીને અહીંયા ભુવાનું સમારકામ કરવાનું શરૂ કરી દો, કેમ કે 4 દિવસ વીતી ગયા છે. જો કોઈનું અહીંયા બહારથી કોઈ વ્યક્તિ આવે ને કોઈ જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની રહેશે? તેમ અહીંયા જે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે, તેઓ અહીંયા અનોખી રીતના અહીંયા ભુવા આગળ બેસીને તેઓ વિરોધ કરી રહ્યા છે. આ છે તે શ્રીફળ ફોડીને અહીંયા ચૂંદડી મૂકીને તેમના દ્વારા અર્પણ કરીને જે પ્રશાસન છે તેને જગાડવાનો પ્રયાસ કરે. અત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે, તેઓ અહીંયા નાળિયેર અને શ્રીફળ લઈને તેઓ પહોંચ્યા છે અને જે આ ભુવાનું જે સમારકામ કરતા પહેલા જે કામની શરૂઆત હોય છે તે શ્રીફળ વધારીને કરવામાં આવતી હોય છે. તે જ રીતના અત્યારે તેઓ શ્રીફળ વધેરીને અહીંયા ભુવાની જે કામગીરી છે તે વડોદરા મહાનગરપાલિકા જે વડોદરા કોર્પોરેશન છે તે કરે તેના વહેલી તકે કરવામાં આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. અને તે 4 દિવસથી અહીંયા રોડ પર મસ્ત મોટો એવો ભૂવો પડ્યો છે, જેને લઈને વાહન ચાલકોને પણ રાત્રિના સમયે જે અહીંયા ટ્રાફિકમાં ફસાવાનો વારો આવતો હોય છે અને ઘણી તકલીફનો સામનો કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે સામાજિક કાર્યકર છે.
ગાડી કોર્પોરેશનની સામે આવી છે, શું કહેશો, કેવી રીતે વિરોધ કરી રહ્યા છો?
vadodara શહેરમાં જે કહેવાય છે કે હુડા સર્કલ પાસે આજે સતત 4 દિવસ થઈ ગયા છે. 4 દિવસથી જે ભૂવો પડી રહ્યો છે, જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો, સૌથી મોટો ભૂવો જે vadodara શહેરમાં વીઆઈપી રોડ હુડા સર્કલ પાસે પડ્યો છે. આજે સતત 4 દિવસ થઈ ગયા છતાં પણ જે કહેવાય છે કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. સાથે જે કહેવાય છે કે સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક કોર્પોરેટરો, અધિકારીઓ આ જોવા સુદ્ધા નથી આવ્યા. એટલે ખાસ કરીને આજે નરેન્દ્ર મોદી સાહેબને ફોટો લગાવી અને અમે ખાતમુહૂર્ત કર્યું છે, કારણ કે vadodara શહેરની અંદર નવીન કામો કરવાના હોય છે ત્યારે ખાતમુહૂર્તની શરૂઆત થતી હોય છે, ખાતા મુહૂર્તની શરૂઆત થતી હોય છે. પરંતુ એક સામાજિક કાર્યકરની દ્રષ્ટિએ આજે તંત્રને જગાડવાનો અમારો એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે નરેન્દ્ર મોદી સુધી અમે નરેન્દ્ર મોદી સુધી સાહેબ સુધી મેસેજ પહોંચે તે માટે આજે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો છે કે આ વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ કરવામાં આવે, કારણ કે અહીંથી હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય અને જો કદાચ કોઈ જાનહાની થાય અથવા તો કોઈ પડવાથી કોઈનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ કરવામાં આવે, જે પણ કામગીરી છે તેની પૂર્ણ કરવામાં આવે તે માટે આજે શ્રીફળ વધેરી ચૂંદડીને લગાવી અને જે કહેવાય છે કે અમે અગરબત્તી સળગાવીને પ્રાર્થના કરીએ છીએ કે આ વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ થાય તે માટે આજે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.